યસ, તો હું અહીંયા એલવીબી Rajkotના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે કાર્યરત છું અને આજે એલવીબીનો સેકન્ડ ચેપ્ટર એલવીબી સમૃદ્ધિ છે એ લોન્ચ કર્યું છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં એલવીબી શૌર્ય લોન્ચ કર્યું હતું અને ત્યાં સુધીમાં અત્યારે ઘણા બધા મેમ્બર્સ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અને આટલા ઓછા સમયમાં જે બિઝનેસનો અને એમનો ઓવરઓલ ગ્રોથ થયો છે, તો એના કારણે જ અમે આ સેકન્ડ સ્ટેપ છે લઈ શક્યા છીએ. તો મેઇન જે કારણ છે કે અત્યારે જો એકલા લોકો જે કામ કરે છે એ મહેનત કરે છે, પણ જે લોકો એક નેટવર્ક સાથે કામ કરે છે એ લોકો વધારે સફળતાના શિખરે પહોંચે છે અને એ જ ઉદ્દેશ્ય, એ જ વિઝનથી જે છે એ એલવીબી લોકલ વોકલ બિઝનેસ છે એને Rajkotમાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું. અને અત્યારે જે આ તમામ બિઝનેસ પર્સન છે, જે ચાહે કોઈ પણ ઇન્ડસ્ટ્રીના હોય, કોઈ મેન્યુફેક્ચરર્સ, રિટેલર્સ, ટ્રેડર્સ છે કે કોઈ સેલ્ફ પ્રોફેશનલ છે કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીના લોકો આમાં જોડાઈ શકે છે અને પોતાના બિઝનેસનો વ્યાપ વધારી શકે છે. તો આજે જ એલવીબીમાં જોડાઓ એવું મારું તમને ખાસ સજેશન છે. એલવીબીનું આ સેકન્ડ ચેપ્ટર જે છે તો એ આજે લોન્ચ થયું છે. પહેલું ચેપ્ટર શૌર્ય, એલવીબી શૌર્ય, એની શરૂઆત જાન્યુઆરી બે હજાર પચીસથી થઈ હતી અને અત્યારે આટલા ઓછા સમયમાં, આજે આપણે જ્યારે વાત કરીએ છીએ જુલાઈ બે હજાર પચીસ, આટલા ઓછા સમયમાં એમાં પિસ્તાલીસથી વધારે મેમ્બર્સ છે અને દસ કરોડથી પણ વધારે બિઝનેસ છે થઈ ચૂક્યો છે અને આજે એલવીબી સમૃદ્ધિની પણ આટલી એક જબરજસ્ત શરૂઆત થઈ ચૂકી છે.
આ છે ને એક ગ્રુપ છે એલવીબી લોકલ વોકલ બિઝનેસ, બેઝિકલી સુરતથી છે અને Rajkotમાં આજે આપણે સેકન્ડ ચેપ્ટર લોન્ચ કર્યું છે, એનું નામ છે સમૃદ્ધિ. એકચ્યુઅલી આ જે ગ્રુપ છે એ બેઝિકલી છે ને બિઝનેસ કરવા માટે છે. જે લોકોને બિઝનેસ કરવો છે, એક્સપેન્ડ કરવો છે, એકબીજા સિટીઝમાં જઈને બી એક્સપેન્ડ કરવો છે, rajkot બેઠા બેઠા આખું ઇન્ડિયા કોન્કર કરવું છે, એ લોકો માટેનું આ ગ્રુપ છે. જો તમે આમાંથી કોઈ હોય તો પ્લીઝ welcome. આજના લોન્ચ ચેપ્ટરમાં અમે લોકો બધા થઈને સેવન્ટી ફોર મેમ્બર્સ થયા છીએ અને આવનાર સમયમાં અમે હજી ત્રીજું ચેપ્ટર બી લોન્ચ કરવા જઈ રહ્યા છીએ.